હેપ્પી પાસિયાના સાથીઓ પાસેથી પંજાબમાં વિસ્ફોટક સામગ્રી જપ્ત કરાઈ, NIA દ્વારા તપાસ ચાલુ. પંજાબ પોલીસ અને કેન્દ્રીય એજન્સીઓએ સંયુક્ત ઓપરેશનમાં યુએસ આધારિત ગેંગસ્ટર હરપ્રીત સિંહ ઉર્ફે હેપ્પી પાસિયા સાથે જોડાયેલા એક આતંકી મોડ્યુલને ખુલાસો કર્યો. આ ઓપરેશનમાં પંજાબમાં તેના સાથીઓ પાસેથી વિસ્ફોટક અને હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. આ વ્યક્તિઓએ સેક્ટર દસ, ચંડીગઢમાં સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં થયેલ ગ્રેનેડ હુમલામાં ભાગ લીધો. વિસ્ફોટક સામગ્રી પાકિસ્તાનના ઇન્ટર સર્વિસીસ ઇન્ટેલિજન્સની મદદથી સરહદ પારથી સ્મગલ કરવામાં આવી હતી. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ હેપ્પી પાસિયા સામે અનલોફુલ એક્ટિવિટીઝ એક્ટ અને એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટ હેઠળ કાર્યવાહી શરૂ કરી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે પાસિયા તેના સાથીઓને આ હુમલાઓ માટે હથિયારો અને વિસ્ફોટક સામગ્રી પૂરી પાડી હતી. NIA પંજાબ, ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં અનેક સ્થળોએ રેડ કરી આ આતંકવાદી નેટવર્કને નષ્ટ કરવાનો પ્રયાસ કર્યો. સેક્ટર દસમાં થયેલો ગ્રેનેડ હુમલો પૂર્વ પંજાબ પોલીસ એસપી જસકીરત સિંહ ચહલના નિવાસ પર કરવામાં આવ્યો. હુમલાખોરો તરીકે ઓળખાતા રોહન મસીહ અને વિશાલ મસીહને ઘટનાના થોડા સમય પછી જ પકડવામાં આવ્યા હતા. રોહન મસીહે હેપ્પી પાસિયાની સૂચના હેઠળ આ હુમલો કર્યો હોવાનું સ્વીકાર્યું હતું અને આ ઓપરેશન માટે નાણાકીય ઇનામનું વચન આપવામાં આવ્યું હતું. આ વિકાસ ભારતની અંદર આંતરરાષ્ટ્રીય આતંકવાદી સંગઠનો સાથે જોડાયેલા ટ્રાન્સનેશનલ ગુનેગારોના સંડોવણી અંગે વધતી ચિંતાને દર્શાવે છે. સત્તાવાળાઓ હેપ્પી પાસિયા નેટવર્ક અને તેના આંતરરાષ્ટ્રીય આતંકવાદી સંગઠનો સાથેના જોડાણોની તપાસ ચાલુ રાખી રહ્યા છે.